Chhota Udepur જિલ્લા કોંગ્રેસને લાગ્યો ઝટકો. જિલ્લા પંચાયતના બે સભ્ય આજે કોંગ્રેસમાંથી રાજીનામું આપી ભાજપમાં જોડાઈ ગયા. ભારતીબેન રાઠવા અને ભુવાન રાઠવા ભાજપનો કેસરીયો ખેસ પહેર્યો. તેમની સાથે 200થી વધારે કાર્યકર્તાઓ પણ ભાજપમાં સામેલ થયા. ભાજપ ઉમેદવાર સહિત આગેવાનોએ તમામને પાર્ટીમાં આવકાર્યા.
કે અબકી બાર 400 કે પાર, અબકી બાર હમારે મોદી સરકાર બમ્પર મેજોરિટીથી, હું આપને કહી દઉં છું, 5 લાખ કરતાં વધારે મતોથી જસુભાઈ રાઠવા જોરદાર લીડથી જીતવાના છે અને Chhota Udepur જિલ્લાનું અમારું આ ગર્વ અને અમારું આ કમળ એ નરેન્દ્ર મોદી સાહેબના ચરણોમાં અમે આપવાના.
બીજેપીમાં ખેસ ધારણ કર્યું છે અને તમામ કાર્યકર્તાઓ સાથે લઈને જિલ્લા પંચાયતના આવ્યા છે. સરપંચશ્રીઓ તથા સભ્યશ્રીઓ તમામ વિકાસ ધારા જોઈને અમે બીજેપીમાં જોડાયા છે અને તન મનથી અમે એકબીજાને ખભો ખભો મિલાવીને અમે બીજેપીમાં કામ કરીશું.
જિલ્લા પંચાયતના કોંગ્રેસના સદસ્યો અને જુદા જુદા આસપાસના ગામોના સરપંચશ્રીઓ, ચૂંટાયેલા ઉપસરપંચ, સદસ્યો, આ પ્રકારની નીચેની આખી ટીમ બહુ મોટી સંખ્યામાં આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડી છે અને બધાને પાર્ટીના પરિવારમાં બધાનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ.